શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 25 જુલાઈથી લઈને 23 ઓગસ્ટ 2025 સુધી ચાલતો ભગવાન મહાદેવને અત્યંત પ્રિય એવો શ્રાવણ માસના મહાત્મય વિશે વ્રત ત્યોહારની જાણકારી પણ પ્રાપ્ત કરીશું. આ માસમાં શું કરવું, શું ન કરવું, શિવ પૂજન વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. બોલો કાલોના કાલ, દેવોના દેવ, શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, શ્રાવણ માસ અર્થાત ભગવાન મહાદેવનો માસ. 12 મહિનામાં શ્રાવણ માસ તે દરેક માસના રાજા સમાન છે. ભગવાન ભોળાનાથને પ્રિય એવો આ શ્રાવણ માસમાં જે ભક્તો શિવ પૂજન કરે છે, શિવ મંત્ર જપે છે, શિવજીની આરાધના, ભક્તિ, વ્રત, જપ, તપ, દાન પુણ્ય કરે છે, તેઓને આ લોકમાં ભુક્તિ અને અંતમાં શિવલોકધામની પ્રાપ્તિ થાય છે. ભગવાન પશુપતિનાથ અર્થાત જેઓ દરેક જીવમાં રહેલ પશુતાના સ્વામી છે. અને શ્રાવણ માસમાં જે ભક્તો ભગવાન મહાદેવની પૂજા આરાધના કરી શકતા નથી તેઓ માનસી પૂજા પણ કરી શકે છે. શિવ માનસ પૂજામાં આ વાતનું વર્ણન છે કે ભક્તો શિવજીની પૂજા કેવી રીતે કરે. તો કહેવાય છે કે રત્નો વડે રચેલું આસન, શીતલ જલથી સ્નાન, અતિ ઉત્તમ વસ્ત્ર, અનેક રત્નોના વિશેષ ઘરેણાઓ, કસ્તુરીના સુગંધવાળું ચંદન, ચંપાના પુષ્પ, બિલ્વપત્રથી ભરેલા પુષ્પ, ધૂપ, દીપ, બધું મારા મનથી રચેલું હે મહાદેવ, હું આપને અર્પણ કરું છું, આપ સ્વીકારો. આ રીતે પ્રાર્થના કરાય છે. મણીઓના સમુદાયથી રત્નોથી જડેલા સોનાની થાળીમાં ઘી, દૂધ, પકવાન, દહીં, ખાંડ નાખેલા કેળા, હજારો શાકભાજી, સ્વાદિષ્ટ જળ સર્વ મેં પ્રભુને અર્પણ કર્યું છે. હે નાથ, આપ સ્વીકાર કરો. માનસી સેવામાં છત્ર, બે ચમરો, પંખો, નિર્મળ અરીસો, વીણા, નગારા, મૃદંગ આદિ સંગીતના ગાયનના સાધનો ભગવાનની સામે વગાડી શકાય છે અને પ્રભુને આ સેવા સમર્પિત કરી શકાય છે. પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આપ મારી સેવાનો સ્વીકાર કરો. કારણ કે ભગવાન મહાદેવ નટરાજ છે, જેમને સંગીત અતિપ્રિય છે. જ્ઞાનના દેવતા ભગવાન મહાદેવ છે. તંત્ર મંત્રના દેવતા ગુરુ ભગવાન મહાદેવ છે.
માટે ભગવાન મહાદેવને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, તમે મારી આત્મા છો, મારી બુદ્ધિ તે પાર્વતીજી છે, મારા પ્રાણ તે તમારા ગુણો છે અને મારું શરીર મંદિર છે અને અનેક વિષયોનો હું જે ઉપભોગ કરું છું એ આપની પૂજા છે. મારી નિંદ્રાવસ્થા તે સમાધિ છે. સંસારમાં ફરવું એ મારી પ્રદક્ષિણા છે. હું જે જે વાણી બોલું છું તે આપની સ્તુતિ છે. હે ભોળાનાથ, હું જે કર્મ કરું છું તે બધી આપની આરાધના છે. આ રીતે પ્રાર્થના કરાય છે માનસી સેવામાં. માનસી સેવામાં તો ભગવાનને સોનાના સિંહાસન, ચાંદીના સિંહાસન પણ અર્પણ કરી શકાય છે, જે આપણે લૌકિકમાં શક્તિ ન હોય. મનથી તો પ્રભુને દરેક પ્રકારે સેવા કરી શકાય છે અને પ્રભુ ભાવથી સ્વીકારે પણ છે. આ પ્રમાણે ભગવાન મહાદેવની નિત્ય સેવા કરવાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. ભગવાનને પ્રાર્થના કરાય છે કે હે દયાના સાગર, આપનો જય થાવ. જાણીએ અજાણીએ મારાથી અપરાધ થયા હોય, હાથ, પગ, દેહ, વાણી, કામકાજ, કાન, આંખો, મન વગેરેથી થયેલા હોય તે અપરાધને હે પ્રભુ ક્ષમા કરો. આ રીતે પ્રાર્થના કરીને પણ ભગવાન મહાદેવની સમક્ષ સેવા થાય છે. જો શિવાલયમાં જઈ ન શકીએ, શ્રાવણ માસ છે, શિવાલય તો ભક્તોથી ભરપૂર થયેલું હશે. સ્વાભાવિક છે કે આપણે શિવાલયમાં મહાદેવની પૂજા વ્યવસ્થિત રીતે ન કરી શકીએ, ત્યારે આપણે શું કરવું? તો આપણે ઘેરે બેઠા બેઠા પણ માનસી સેવા કરી શકીએ છીએ, અથવા આપણા ઘરના મંદિરમાં નાનકડું જો અંગૂઠા જેવડું શિવલિંગ હોય તો તેની પણ નિત્ય પૂજા થાય છે. પંચામૃત છે, જલ છે, ગંગાજલ છે અને ફલ, ફૂલ, નૈવેદ્ય, ધૂપ, દીપ આદિથી પૂજન થાય છે. ભગવાન મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસમાં એક બિલ્વપત્ર, એક જલનો લોટો સમર્પિત કરવા માત્રથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. ભોળાનાથ છે, શક્તિપતિ છે. દરેક પ્રકારની શક્તિ અર્જિત કરવી હોય, ચાહે જ્ઞાનની શક્તિ હોય, ધનની શક્તિ હોય, આરોગ્યની શક્તિ હોય, વૈભવ, સુખ, સૌભાગ્ય પ્રાપ્ત કરવું હોય તો પણ મહાદેવ સાથે દેવી પાર્વતીની પૂજા થાય છે. આ આખો શ્રાવણ માસ જ વ્રત ત્યોહારથી ભરેલો રહે છે. ત્યારે આ શ્રાવણ માસમાં નિત્ય ભગવાન મહાદેવની 30 દિવસ સુધી પૂજા થાય છે. ખાસ કરીને સોમવાર. સોમવાર તો મહાદેવને અતિ પ્રિય છે. જો આખા માસમાં આપણે શિવાલયમાં જઈને પૂજા ન કરી શકીએ, દર્શન ન કરી શકીએ, તો પણ સોમવારનું વ્રત કરીને પણ ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. 16 સોમવારનું વ્રત છે. પ્રથમ શ્રાવણ માસના સોમવારથી આ વ્રત આરંભ થાય છે. જો કે શ્રાવણ માસમાં જેટલા પણ સોમવાર આવે, 4 આવે, 5 આવે, તેમાં કોઈ પણ સોમવારથી પણ વ્રતનો આરંભ કરી શકાય છે અને 16 સોમવારનું વ્રત પૂર્ણ કરાય છે. જો બહેનો માસિક ધર્મમાં હોય તો તે વચ્ચેનો સોમવાર છે, તે ના રહેવાય અને બાકીના સોમવાર ગણીને 16 સોમવાર કરવાના હોય છે. કોઈ સૂતક હોય કે બહારગામ જવાનું થતું હોય તો પણ તે સોમવારને ન ગણીને બાકીના 16 સોમવારનું વ્રત પૂર્ણ કરાય છે. શ્રાવણ માસમાં ભક્તો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ જાય છે. આ શ્રાવણ માસમાં જો કોઈને ગ્રહ દોષ બાધા હોય, કાલસર્પ દોષ છે કે પછી વિષયોગ છે, તેનું શાંતિ માટે પાઠ પણ કરાય છે. કારણ કે શ્રાવણ માસમાં નાગદેવતા સંબંધી વ્રતો પણ આવે છે. નાગપંચમી હોય છે ત્યારે નાગદેવતાની પૂજા થાય છે, જેથી જે કાંઈ દોષ છે તે શાંત થાય છે. રાહુ કેતુ શનિ સંબંધી દોષ હોય કે વિષયોગ હોય. આ ઉપરાંત શ્રાવણ માસમાં ખાસ કરીને વરસાદી વાતાવરણ હોય છે, માટે કહેવાય છે કે શ્રાવણ માસમાં યાત્રા ન કરાય, પરંતુ ઘેરે બેસીને જ ભગવાનની આરાધના કરાય. આજુબાજુમાં જો શિવાલય હોય તો ત્યાં જઈને દર્શન કરી શકાય છે. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની કથા શિવ મહાપુરાણનો પાઠ પણ કરી શકાય છે. ભાગવત મહાપુરાણમાં સમુદ્ર મંથનની કથા છે. દેવતાઓએ અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું તેમાં 14 રત્ન નીકળ્યા હતા. તેમાંથી એક હલાહલ વિષ પણ હતું, જે અત્યંત વિનાશક હતું. જો કે તેનું એક ટીપું સૃષ્ટિ પર પડે તો પ્રલય આવી જાય. તેવામાં ભગવાન શ્રી હરિનારાયણે દેવતાઓને કહ્યું કે શિવજીને મનાવે અને વિષનો ઉપાય જણાવવા માટે મહાદેવને પ્રસન્ન કરીને કહે, જેથી આપણે આ સંકટમાંથી બચી શકીએ. દેવતાઓની વાત સાંભળીને શિવજીએ હળાહલ વિષને પી લેવાનું નક્કી કર્યું અને એ પીને કંઠમાં ધારણ કર્યું. દેવી મહાશક્તિએ આ માટે ભગવાન મહાદેવ એટલે પોતાના પતિને મદદ કરી. શિવજીના કંઠમાં એ વિષને રોકવા માટે મહાશક્તિએ પોતાનો હસ્ત રાખ્યો હતો. એટલા માટે કહેવાય છે કે ભગવાન મહાદેવના કંઠમાં નીલો કલર છે, જે વિષનો છે. એટલા માટે ભગવાન મહાદેવ નીલકંઠ કહેવાણા. શિવજીએ વિષ તો પી લીધું, પરંતુ તેનો પ્રભાવ શરીર પર પડવા લાગ્યો. આ જોઈને ભગવાનને ઠંડક મળે તે માટે સર્વે દેવી દેવતાઓએ, ભક્તજનોએ ભગવાન મહાદેવ ઉપર જલાભિષેક કર્યો. શિવજીને જળ ચઢાવીને પ્રસન્ન કરવામાં આવ્યા ત્યારે મહાદેવને અત્યંત શાંતિ થઈ. ત્યારથી કહેવાય છે કે ભગવાનના શિવલિંગ ઉપર જલ ચડાવવાની પ્રથા શરૂ થઈ છે.
એમાંય ખાસ કરીને જ્યારે ભગવાન મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસ. આ શ્રાવણ માસમાં અનેક વ્રતો અને ત્યોહારો આવે છે. આ વ્રત ઉપવાસ કરીને ભગવાન મહાદેવને પ્રસન્ન કરી શકાય છે. ખાસ કરીને શિવજીનું પાર્થિવ શિવલિંગ એટલે કે માટીના શિવલિંગ બનાવીને તેની નિત્ય પૂજા થાય છે અને તેને જલ પ્રવાહિત કરી શકાય છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આખા માસમાં અનેક ત્યોહારો વારો આવે છે, જેમાં સૌપ્રથમ પહેલી જ તિથિએ ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા આરંભ થશે. શિવજીના શિવલિંગ ઉપર બિલ્વપત્ર ચઢાવીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને ભવભવના બંધનમાંથી છૂટી શકે છે. શ્રાવણ વદ એકમ એટલે મહાદેવના શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ થાય છે. નક્તવ્રત છે, મહાલક્ષ્મી સ્થાપના, મહાલક્ષ્મી પૂજન અને શ્રાવણ માસનો પહેલો શુક્રવાર આવે છે. મા જીવંતિકા માનું વ્રત આરંભ થશે. મા જીવંતિકા માનું વ્રત બાળકોની રક્ષા માટે થાય છે. શ્રાવણ માસના જેટલા પણ શુક્રવાર આવે, ચાહે 4 આવે, 5 આવે, એ સર્વમાં કોઈ પણ જીવંતિકા વ્રત શુક્રવારે કરી શકાય છે. વિનાયક ચતુર્થી આવે છે. શ્રાવણ માસનો મંગળવાર એટલે મંગલા ગૌરી વ્રત, કલ્કી જયંતી આવે છે, તુલસીદાસ જયંતી છે. આ શ્રાવણ માસમાં નકુલ નોમ આવે છે, આદિત્ય પૂજન આવે છે, પુત્રદા એકાદશી આવે છે, શિવ પવિત્રારોપણ આવે છે અને શ્રાવણ માસની પૂર્ણિમા એટલે બળેવ નારિયેળી પૂર્ણિમા, રક્ષાબંધનનો શુભ ત્યોહાર આવે છે. ભાઈ બહેનના પવિત્ર બંધનનો, પવિત્ર પ્રેમનો આ ત્યોહાર એટલે રક્ષાબંધન. આ ઉપરાંત શ્રાવણ વદ એકમ કે જેમાં અમરનાથ યાત્રા સમાપ્ત થાય છે, વરદ લક્ષ્મી વ્રત આવે છે અને શ્રાવણ વદ બીજ એટલે હિંડોળા સમાપ્ત થાય છે, હિંડોળા મંગલ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જે હિંડોળે ઝૂલતા હતા તે હિંડોળાનો ત્યોહાર આજે સંપન્ન થશે. કજલી ત્રીજ આવે છે, રાંધણ છઠ, શીતળા સાતમ અને શ્રાવણ વદ અષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમીનો ઉત્સવ મનાવવામાં આવશે. ત્યારબાદ આવશે અજા એકાદશી, અઘોરા ચતુર્દશી અને પીઠોરી અમાવસ્યા, નકલંગ મેળો અને અસ્વસ્થ મારુતિ પૂજન. શ્રાવણ માસના દરેક શનિવારે ભગવાન શનિદેવની પૂજા થાય છે, વ્રત ઉપવાસ થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી હનુમાનજીની પણ પૂજા આરાધના થાય છે. શ્રાવણ માસ ભગવાન મહાદેવને પ્રિય હોય માટે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ શક્તિપતિ કહેવાય છે.
આ માસમાં જે કોઈ ભક્તો શિવશક્તિની આરાધના કરે છે, ભાવથી પ્રેમથી માત્ર એક લોટો જલ ચડાવે તો પણ પ્રભુ ઘણા પ્રસન્ન થાય છે. જે ફળ અનેક વ્રતો ઉપવાસથી મળે છે તે આ શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને એક લોટો જલ અને એક બિલ્વપત્ર માત્ર ચઢાવવાથી પ્રાપ્ત થઈ જાય છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર જુદા જુદા પદાર્થોથી થતા અભિષેકનું ફળ પણ જણાવવામાં આવ્યું છે. શિવલિંગ પર ગંગા જળ કે તીર્થોનું જળનો અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર દૂધથી અભિષેક કરવાથી અને ધતુરાનું પુષ્પ ચડાવવાથી સંતાન પ્રાપ્તિ થાય છે, સંતાનનું સુખ મળે છે. શિવલિંગ પર ખાંડ, મોરસ કે મિશ્રી ચડાવવાથી બુદ્ધિ તેજ બને છે. શિવલિંગ પર સરસવના તેલથી અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. શિવલિંગ પર ઇત્રથી, અત્તરથી અભિષેક કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. શિવલિંગ પર મધથી અથવા સફેદ તલથી અભિષેક કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. બિલ્વપત્ર ચડાવવાથી, ચોખાથી કે જવથી અભિષેક કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત શિવલિંગ પર દહીંથી અભિષેક કરવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવને વિશેષ પૂજા કરીને પ્રસન્ન કરવાના આ દિવસો છે આખો શ્રાવણ માસ. આ માસમાં ભગવાન શિવનું સાક્ષાત સ્વરૂપ શિવલિંગની પૂજા અભિષેક થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. દેવોના દેવ મહાદેવને પ્રિય એવો આ શ્રાવણ માસ છે. તેની અંતર્ગત ઘણી કથાઓ પણ જોડાયેલી છે કે આ શ્રાવણ માસનો મહિમા આટલો બધો કેમ છે? માન્યતા અનુસાર માતા પાર્વતીજીએ ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે આ શ્રાવણ માસ દરમિયાન કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને પોતાની મનોકામના પણ પૂર્ણ કરી હતી. એટલા માટે આ શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી કુંવારી કન્યાઓને મનગમતો વર પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત એક અન્ય કથા પણ જોડાયેલી છે. આ કથા અનુસાર મરકંડુ ઋષિના પુત્ર માર્કંડેયજીએ પોતાના લાંબા આયુષ્ય માટે આ શ્રાવણ માસમાં ઘોર તપ કર્યું. ભગવાન શિવ પાસેથી લાંબુ આયુષ્ય, આરોગ્ય અને સૌભાગ્ય મેળવવાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. એ હતો આ શ્રાવણ માસ, જેમાં મહામૃત્યુંજય મંત્રની સાધના દ્વારા ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. એ હતો આ શ્રાવણ માસ.
શ્રાવણ માસ સંબંધી એક અન્ય કથા છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુ જ્યારે યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે ત્યારે ભગવાન મહાદેવ જ સૃષ્ટિનું સંચાલન કરે છે. ભગવાન મહાદેવ ઉપર સૃષ્ટિનું સંચાલનનું દાયિત્વ આવે છે, એટલા માટે પણ આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાથી તુરંત ફળની પ્રાપ્તિ થાય છે. આ શ્રાવણ માસ દરમિયાન ત્રણ પત્તીવાળું જે બિલ્વપત્ર છે તે ભગવાન શિવને ચડાવવાથી ભગવાન મહાદેવ અત્યંત પ્રસન્ન થાય છે. ત્રણ પત્ર એ ભગવાન મહાદેવના ત્રણ નેત્ર સમાન છે અને ભગવાન મહાદેવના હસ્તમાં જે ત્રિશૂલ છે તેનું પ્રતિનિધિત્વ પણ આ ત્રણ પત્રવાળું બિલીપત્ર કરે છે. આ ઉપરાંત આ બિલીપત્રમાં ભગવાન બ્રહ્માજી, ભગવાન શ્રી હરિવિષ્ણુ અને મહેશ આમ ત્રણેયના પ્રતીક રૂપે પણ કથા જોડાયેલી છે. શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવાથી ત્રિદેવની પૂજા આવી જાય છે. એટલા માટે જ બિલ્વપત્ર ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચઢાવીને જલ અર્પિત કરાય છે, જેથી ભગવાન મહાદેવને જે શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે તે શાંત થાય અને ભગવાન મહાદેવની પીડા ઓછી થાય. જો ભગવાન મહાદેવને આવી રીતે પૂજન કરવામાં આવે તો પ્રભુ એમના ભક્તોની પીડાને પણ જરૂર ઓછી કરે છે, શાંત કરે છે, એમાં કોઈ સંદેહ નથી. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને ખંડિત બિલ્વપત્ર ચઢાવવાના જોઈએ. આ ઉપરાંત બિલ્વપત્ર એ જે લીસો ભાગ છે તે રીતે ભગવાન મહાદેવને ચડાવવા જોઈએ. એ લીસા ભાગને શિવલિંગ ઉપર રાખવો જોઈએ. ત્રણ પત્તાવાળા અથવા પાંચ પત્રવાળા બિલીપત્ર પણ હોય છે, જે ઘણા શુભ છે. શાસ્ત્ર અનુસાર બિલ્વપત્ર ક્યારેય અશુદ્ધ થતા નથી. જેમ તુલસી માતા અશુદ્ધ થતા નથી, શુદ્ધ જ રહે છે, પવિત્ર જ હોય છે, એમ બિલ્વપત્રનો પણ મહિમા છે. બિલ્વપત્રને એકવાર ચઢાવીને ફરી પાણીથી, જળથી સાફ કરી ધોઈને પાછા શિવલિંગ ઉપર ચઢાવી શકાય છે, એમાં દોષ લાગતો નથી. હવે આપણે જાણી લઈએ કે બિલ્વપત્ર કઈ તિથિએ ના તોડવા જોઈએ. શાસ્ત્રોમાં લખેલું છે કે બિલ્વપત્ર તોડવાના પણ અમુક નિયમ છે. માન્યતા અનુસાર ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી એટલે કે ચૌદસ અને અમાવસ્યા, પૂર્ણિમા, સંક્રાંતિ, કોઈ પણ સૂર્ય સંક્રાંતિ હોય તે દરમિયાન સોમવારે બિલ્લીપત્ર તોડવા જોઈએ નહીં. માટે જ્યારે પણ ભગવાન મહાદેવને બિલ્વપત્ર ચઢાવવાના હોય તે આ તિથિને આગલે દિવસે તોડીને તૈયાર રાખવા જોઈએ.
ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે બિલ્વપત્ર એ ખાસ ઔષધિ છે. પૂજા માટે ખાસ સાધન પણ કહી શકાય, જેમાં પ્રભુ પ્રસન્ન થાય છે, ભક્તોના કષ્ટ દુઃખ દૂર કરે છે. આરોગ્યની પ્રાપ્તિ માટે મહામૃત્યુંજય મંત્રનો જપ દ્વારા ભગવાન મહાદેવને પ્રસન્ન કરી શકાય છે. અને પતિ પત્નીના વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે શિવલિંગ ઉપર મા પાર્વતી અને ભગવાન મહાદેવનું સ્મરણ કરીને ગુલાબના પુષ્પ અર્પિત કરવા જોઈએ અને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન ભોળાનાથ તથા દેવી પાર્વતીની કૃપા થાય તો સાંસારિક જીવનમાં સુખ પ્રાપ્ત થાય છે. આ શ્રાવણ માસમાં કયા કાર્ય ન કરવા તે પણ જણાવવામાં આવ્યું છે. શ્રાવણ માસમાં તેલથી શરીરમાં માલિશ કરવું ન જોઈએ, કાંસાના બર્તનમાં જમવું ન જોઈએ, પૂજા સમયે શિવલિંગ પર હળદર ન ચડાવવી જોઈએ. શ્રાવણ માસમાં દૂધનું સેવન પણ શુભ માનવામાં આવ્યું નથી. શ્રાવણ માસમાં દિવસે ઊંઘવું ન જોઈએ. આમ કરવાથી શરીરમાં આરોગ્ય રહેતું નથી. શ્રાવણ માસમાં રીંગણાનું સેવન ના કરવું જોઈએ, કારણ કે રીંગણાને અશુદ્ધ માનવામાં આવ્યા છે આ શ્રાવણ માસ દરમિયાન. આ શ્રાવણ માસમાં ભગવાન મહાદેવને કેતકીનું પુષ્પ ન ચઢાવવું જોઈએ. ભગવાન મહાદેવનું શિવલિંગ આ શ્રાવણ માસમાં ઘરે મંદિરમાં રાખવા માટે લેવું હોય તો લઈ પણ શકાય છે અને નિત્ય પૂજા પણ કરી શકાય છે, પરંતુ શિવલિંગ અંગૂઠા જેવડું જ હોવું જોઈએ. મહાદેવના 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવાથી પણ પાપનાશ થાય છે. આ સાથે ભગવાન ભોળાનાથને ભોગમાં ધતુરો, ભાંગ, શ્રીફળ, ઋતુફળ આદિ પણ ચઢાવી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાનનું પૂજન થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. અને શિવલિંગની પૂજા કરતી વખતે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન શિવની પૂજા કરતા પહેલાં નંદીશ્વરની પૂજા અવશ્ય કરવી જોઈએ. કાચબાને નમન કરવું જોઈએ. માતા પાર્વતી દેવી, ગણપતિજી, કાર્તિકેય સ્વામીની પૂજા પણ કરાય છે. આમ તો શિવલિંગની પૂજા કરીએ એમાં સર્વકાય આવી જાય છે, અથવા માનસિક સ્મરણ પણ આ સર્વે દેવી દેવતાનું કરી લેવું જોઈએ. ત્યારબાદ શિવલિંગનું પૂજન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, કૃપા પ્રાપ્ત થાય છે. પૂજા કરતી વખતે ઘંટનાદ અવશ્ય કરવો જોઈએ. ભગવાનની સામે ધૂપ, બત્તી, આરતી આદિ કરીને પ્રભુની આરતી ઉતારવી જોઈએ, જેથી નેગેટિવ શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય. દીવો એ પ્રકાશનું પ્રતીક છે. ભગવાન મહાદેવની સામે દીપ પ્રગટાવવાથી સર્વે વિઘ્નો બાધામાંથી મુક્તિ મળે છે અને અભિષેક કરવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને વહાલા નંદીને લીલું ઘાસ અવશ્ય ખવડાવવું જોઈએ. નંદીજીની સેવા કરવી જોઈએ.
જેથી ભોળાનાથ પ્રસન્ન થાય અને નંદીશ્વરની કૃપા પણ પ્રાપ્ત થાય. જે આપણી મનોકામના છે તે નંદીશ્વર ભગવાન મહાદેવ સુધી પહોંચાડે છે, માટે નંદીશ્વરની પૂજા પ્રથમ થાય છે. પરમ ભક્ત છે નંદીશ્વર ભગવાન મહાદેવના. આ ઉપરાંત જે ભક્તોને રુદ્રાક્ષ ધારણ કરવું હોય તે પણ આ શ્રાવણ માસમાં યોગ્ય પંડિતો, જ્યોતિષોને પૂછીને ત્યારબાદ રુદ્રાક્ષને ધારણ કરી શકે છે. વિધિ વિધાનથી ભગવાન મહાદેવનો સ્પર્શ કરાવીને પણ રુદ્રાક્ષને ધારણ કરી શકાય છે. બિલ્વપત્રનો રોપો ઘરમાં લગાવવાથી પણ નેગેટિવ શક્તિથી રક્ષા પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું શ્રાવણ માસનો મહિમા તથા આ શ્રાવણ માસમાં શું કરવું, શું ના કરવું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રયંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુસ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નરઃ સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. ભગવાન મહાદેવના આ 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી 7 જન્મના પાપ નષ્ટ થાય છે. બોલો ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.